હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો આપણે ત્યાં કબૂતર દાણા નાખવા આવ્યા હતા. પાણી ભરીને મૂક્યું, પહેલાં કબૂતર આપણા નાવા માંડ્યા. પાણી ભરીને મૂક્યું, કબૂતર છે તે દાણા નાવાય માંડ્યા. એક કબૂતર નાવા પડે એટલે બસ બધાય કબૂતર નાવા પડે. હવે જો સામે નડતા નાઈને ઉયો ગયો. આપણે પેટી બંધ રાખી, બે કબૂતર પૂરી ગયેલી આપણે. બે માદી પીડી પાસે. હવે પઠ્ઠી પીડી પાસે. આ માદીને ખાવાને ભૂખ લાગી ગયા એટલે આ માદી ઉતાંબર પડી માદીને. પેલો નાઈ છે ને અહીંયા ઓલી તો ઉકલી જોડી કન્ફર્મ કન્ફર્મ થઈ ગઈ. એ માદી ઈંડા ઉપર આવી ગઈ, માદી ઈંડા દે હવે. એ પણ આ ખાનામાં પહેલેથી બીજું બે ખાનામાં પાણી ભરીને મૂક્યું તાજું એટલે બધા કબૂતર નાવા માંડ્યા. હું આવ્યો તો દાણા નાખવા, દાણા નાખ્યા હતા, દાણા ખાઈને સીધા માંડ્યા નાવા જ. પહેલા આપ દાણા નાખી દઈએ. મગ છે, બાજરો, ઘઉં, પછી ડાળિયા, બી, શીણા અને એક જુવાર બાકી રહી ગઈ આપણે. ચાલો આપણે આ નાખી દઈએ, પછી આપણે જઈએ. એક જોડી બાકી છે પૂરું કાઢવાની, એ અંદર છે, એ એમાં પૂરી ગયેલી, એની જોડી આપણે લગાડીએ. હાલો તો હવે સીધી એને આપણે કાઢીએ. આપણે પહેલે આ માદીને પકડીને પૂરી મેળીએ. માદીને પકડીને આપણે પૂરી મેલી, બરોબર. ને હવે આપણે જે બે હતા પૂરી ગયેલી, એને બે બેને ખોલીએ. હાલો બે બે ખુલી ગયા હે, નીકળી ગયા બે બે.
હવે માળવાળી માદીને આપણો મેન કાબરો અને ગુલાટીયો એ બેન જોડે લગાડવાનું થાય. મિત્રો, મને અટાણમાં ટાઈટ પડે, પણ આપણા કબૂતર અટાણે નાય છે. ઓલ માદીનું બચ્ચું પણ વડું થવા આવ્યું. હવે તા બચ્ચું દેખાડો. આ માદીનું બચ્ચું છે સામે વાટે દોરીનું. અને આ આપણા ઘરનું પઠ્ઠું છે, ઉડે તો જ. હા, હાલો, પેલે આપણે ડારિયા ચીણા નાખી લઈએ, ડારિયા નાખી લઈએ, પછી આપણે વીડિયો બંધ કરીએ, કારણ કે વીડિયો બહુ લાંબો થઈ જાય. એટલે તો સપોર્ટ કરતા રહીએ બધા ભાઈઓ. મિત્રો, આ છે ડારિયા ની સીણા હે, સીણા સીણા નાખીએ છે. આ માદીને ઓટોમેટિક પગમાં ઘૂઘરી હલવાઈ જાય, ઉપર ચડી જાય છે. હજી બધા નાવાનું કરે છે. એ ના એટલે મને પાણી ઝાટા ઉડાડ્યા હતા. હું એક જર્સી પહેરીને બેઠો, મને એક ટાઈટ પડે. ડૂબકી મારતી જ નથી, માથે જ ડૂબકી મારીને ભાગી આવ્યા હતા. લે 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 લે, હવે નાય ધોઈ રાખીએ. આપણે અંદર વ્હાઈટ કરી રાખ્યું હતું, એક કામ પાણી ભરીને આપણે મૂકી દઈએ. આ બેને પૂરી મેલીએ, ઓલા બે સામે પૂરી મેલીએ. આપણે આ પાણીનો વાટકો ભરીને મૂકી દઈએ અને અંદર આપણે દાણા નાખી દઈએ. જો તમે ક્યાં માદીને કેવી રીતે પગમાં અંદર ઉપર ઘૂઘરી સડી જાય એટલે કેવી રીતે કરે.
હાલો, આ વિડીયો આપણે કન્ટિન્યુ કરીએ.